આપણા હિન્દુમાં પણ ઘણા પીર થયા, રામદેવ પીર થયા, જેસલ પીર થયા, જોધલ પીર થયા, વિહળો પીર થયા, દાન પીર થયા, મોડ પીર થયા, માલદેવજી પણ પીર થઈને પૂજાણા, પાબુજી પણ પીર થઈને પૂજાણા, હડમતિયામાં પાલણ પીર પણ પૂજાણા. બીજાની પીડાને જે દૂર કરે એ એ પીર ગણાય, એ સંત ગણાય, એ સાધુ ગણાય. બીજાના દર્દને જે જાણે ભાઈ, સંત હૃદય નવનીત સમાન. બીજાના દુઃખ જોઈ અને તમારા હૃદયમાં આમ ગ્લાની ઊભી થઈ જાય તો સમજી લેજો કે આપણામાં પીરાઈ પ્રગટ થઈ ભાઈ. પરાયા દુઃખને પોતાનું ગણે. પીર શબ્દ કોઈ એક એક ધર્મનો શબ્દ નથી. તમારામાં પીરા પીરાઈ પ્રગટ થાય. પીરાઈ કોઈ આપતું નથી, પીરાઈ એની મેળાએ પ્રગટ થાય. કોઈની દીધેલી ફકીરી મળતી નથી ભાઈ. મારો ને તમારો માયલો રંગાઈ જાય ને અને ભીતરમાંથી તમામ વાસનાઓ દૂર થઈ જાય એટલે આપોઆપ આપણામાં પીરાઈ પ્રગટ થઈ જાય. કોણ આપે પીરાઈ? પ્રગટ કરવાની છે. એ ભાઈ, ધારી પાસે ગરમલી કરીને ગામ છે, તમને કદાચ બધાને ખબર હોય તો. અને ગરમલી ગામમાં બની ગયેલી ઘટના છે. લગભગ મારી કથા ચૈતર મહિનામાં ત્યાં નક્કી થાય છે, ગરમલી ગામમાં. ના એક યુવાન પટેલની દીકરી અને એને માથામાં ઉંદરીનો રોગ થયેલો. આજથી વર્ષો પહેલાની ઘટના છે. અને ઘણી જગ્યાએ દવા કરાવી, રોગ મટ્યો નહીં. આ પીરાય શું કહેવાય એ હું કહું તમને. એના માતા પિતાએ ખૂબ દવા કરાવી, રોગ મટ્યો નહીં. માથામાં ઉંદરીનો રોગ થયેલો. અંદર ધીરે ધીરે પછી જીવાત પડી માથામાં. યુવાન દીકરી, બાવીસ વર્ષની યુવાન દીકરી. પછી ઘરના કોકે કહ્યું કે આ દીકરીને ઘરે રખાય નહીં, આને રાખશો તો ને તો આપણને બધાને રોગ લાગુ પડશે. બાપ, આ જગતમાં જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી મને તમને બધા પ્રેમ કરશે. સ્વાર્થ પૂરો થાય પછી કોઈ કોઈનો આ જગતમાં કોઈ છે નહીં. ધ્યાન દેના બરાબર.
ભલે મારી તમારી ઉપર અનહદ પ્રેમ હોય, પણ આ દેહ જ્યારે નાશ થઈ જાય, આ શરીરના સાંભળા જ્યારે હાવ આમ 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 લબડી જાય ને, ત્યારે મને તમને કોઈ બોલાવશે નહીં બાપ. ધ્યાન દેજો બરાબર. ભલે આપણે આપણા આપણા કરીએ છીએ, પણ વહમો વખત જ્યારે આવશે એટલે દીકરીને કોઈએ કીધું કે ગોળનું પાણી કરી અને માથામાં નાખો અને કૂતરું આવી અને આ બધું માંસ અને પરું છાંટી જાય તો એના રોગ મટે. એક દિવસ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ સીતારામ ભજ પ્યારે તું રામ. રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ એ દીકરીને કોઈએ કહ્યું કે ગોળનું પાણી કરી અને માથામાં નાખે અને કદાચ કૂતરું આવીને આ માંસ અને પરું સાંટી જાય તો આ રોગ મટે. એક દિવસ ગોળનું પાણી કરી દીકરીના માથામાં નાખ્યું, ભાઈ કૂતરું આવ્યું નહીં. અને પછી દીકરીના માથામાં કીડા અને મકોડા ચડી ગયા. એક તો બિચારી દર્દમાં હતી, ઘરના એ બધા યુવાન દીકરીને ઘરમાંથી કાઢી મૂકી, કોઈ હંઘરી નહીં, ધક્કો મારી દીધો કે આ રોગ અમને લાગુ પડે. એટલે ગામના પાદરમાં દીકરીએ ઝૂંપડી બનાવી. કોઈક કૂતરાને રોટલો નાખી જાય એમ દીકરીને રોટલો નાખી જાય. ધીરે ધીરે દીકરી પાગલ નહોતી, પણ સમાજે પાગલ કરી નાખી, ગાંડી ગણી નાખી. પછી તો કપડાનું ભાન નથી. માણસ પાગલ બને ને ભાઈ, કાં તો દુઃખમાં પાગલ બને ને કાં તો ભૂખમાં પાગલ બને. કાં તો અતિશય અને દુઃખ હોય, માલપાના દર્દ કોઈને કહી શકતો ન હોય, પછી માલપાથી પાગલ બને. અને કાં અતિશય ભૂખ હોય, નિરાંતે એને ખાવાનું ન મળ્યું હોય. આ બે જ વસ્તુ પાગલ થવાનું કારણ, કાં તો બહુ દુઃખ અને કાં તો બહુ ભૂખ. દીકરી પાગલ બનીશ. એક દિવસ વિચાર કર્યો, લાવ આમનમ જિંદગી જીવી કરતા ઘોર જંગલમાં વહી જાઓ અને ગરનો હાવજ કાંઈક ભેગો થાય ને મને ભરખીને ખાઈ જાય, હવે આ પીડા ક્યાં ભોગવવી? અને કહે છે કે ગરમલી ગામમાંથી મધ્યગીરમાં કનકાઈના નેહડા તરફ ઉપડી આ દીકરી. રાત પડી, એક ઝાડવાના થડ પાસે બેસીને દીકરીને પોક મુકાઈ ગઈ, તાણી તાણીને મંડી રોવા. અડધી રાત થઈ, દીકરીને રડવાનો અવાજ સાંભળી અને એક આપણા દેશનો સંત બરાબર એ જ માર્ગે નીકળ્યો. રાત્રિના સાડા બાર જેવું થયેલું. દીકરીના રડવાનો અવાજ સાંભળી અને આ દેશના સંતના પગ થંભી ગયા. જોજો પીરાય શું કહેવાય.
અવાજની દિશામાં સંતે પગલા ભર્યા. દીકરીની પાસે આવીને એ સંતે પૂછ્યું કે બેટા કોણ છો તું, શું કામ રોવે છો, તારી કાંઈ ભૂલ થઈ? બોલે નહીં બાપજી, તમે કોણ છો? બોલે હું તો રમતા રામ છું બેટા, ગિરનારની જાત્રાએ જાઉં છું, તારો અવાજ સાંભળી અને હું આવ્યો, શું થયું છે બોલ, હું તારો બાપ છું. તેની દીકરીએ એમ કહ્યું કે બાપુ, મારા માથામાં ઉંદરીનો રોગ છે, તમે મને અડતા નહીં, તમને આ રોગ લાગશે. બેટા તે કાંઈ દવા ન કરાવી? બોલે મારા બા બાપે બહુ દવા કરાવી પણ મારો રોગ મટ્યો નહીં. છેલ્લે કોઈ એમ કીધું કે કાળિયું કૂતરું ગોળનું પાણી કરીને માથામાં નાખે ને જો કૂતરું બધું છાંટી જાય ને તો આ રોગ મટે. એ ભાઈ, તેથી આ દેશના સંતે ડોકમાંથી માળા કાઢી અને અલખને પ્રાર્થના કરી કે બાર બીજના ધણી બાપ નકલંગ, મન વચન કર્મથી મેં ફકીરી લીધી હોય ને મારા જીવનમાં ક્યાંય દાગ ન હોય તો આ દીકરી હાટું થઈને મને કૂતરું બનાવે. આહા, હાથમાં માથું લઈ અને જેમ કૂતરું જીભના લબરકા મારીને છાંટી જાય એમાં દેશનો સાધુ માંસ અને પરું છાંટી ગયો, માલપા ઉતારી ગયો. અને એ છાંટનારો હતો ચલાળાનો દાન બાપો. સંતપણા મફતમાં નથી મળતા મારા બાપ, પીરાય મફતમાં નથી મળતી, એના માટે કંઈક ગુમાવવું પડે છે. કપડા પહેરે સંત નથી થવાતું, સાધુ નથી થવાતું ભાઈ. એના માટે તો આપણું હૃદય દ્રવીભૂત થવું જોઈએ. એના માટે આપણામાં કરુણા, અને જેનામાં કરુણા અને દયા પેદા થઈ જાય એ આ જગતમાં પીર ગણાય. પછી આ કપડાં પહેર્યા હોય તોય ભલે, આ પહેર્યા હોય તોય ભલે, આ પહેર્યા હોય તોય ભલે, કોઈ ફરક નથી પડતો. સતી તોરલે સાધુ હાટું થઈ અને પોતાના રૂપને ગીરાવ મૂક્યા. એ ભાઈ હદ કહેવાય ને આ બધું. હે, પોતાની કાયા અડાણે મૂકી. મારા ઘરે મારા સંત આવ્યા છે, મારી પાસે કાંઈ છે નહીં. તેથી રૂપ સધીરા શેઠની દુકાને પોતાના રૂપને ગીરાવ મૂક્યું, અડાણે મૂક્યું. એ નથી મફતમાં એ જ મળતા એના એ મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે.
હાજી નથી મફતમાં મળતા.
એ ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, અન કોઈ તેલ કડામાં તળાણા,
ભરી બજારે કોઈ વેચાણા,
અન કોઈ તેલ કડામાં તળા. આ ઘરની નારીને એ જ દાનમાં દેતા, ઘરની નારીને એ જ દાનમાં દેતા, એ એના દિલડા કોઈ દીનો દુભાણા સાધુને સંતપણા રે મનવા એ નથી મફતમાં મળતા. કહાવવું પડે, પીલાવવું પડે, અને જે પીલાય એ પીર થાય. પછી કપડાં લીલા પહેર્યા હોય તોય ભલે, કપડાં કાળા પહેર્યા હોય તોય ભલે, બીજાના દુઃખ પોતાની ઉપર લઈ લે, બીજાના પાપ પોતા ઉપર લઈ લે. અને ઇતિહાસના પાના ખોલીને જુઓ ભાઈ, પાપ લીધેલા છે ને. હા, જગતમાં કચરો નાખવાનું કોઈ સાધન છે તો એ સાધુ ઉપર જ બધા કચરા નાખે, બીજા ક્યાં નાખે છે ભાઈ? કોઈને હક લેવા દીધું આ સમાજે? મીરાને, નરસૈયાને, તુકારામને, ભોજા ભગતને, સવારામ બાપાને કોઈ હક લેવા દીધું? જાનકીજીની માથે કચરો નાખ્યો મેન તમે બધાએ ભેગા થઈને. એને આપણે સગર્ભા સ્થિતિમાં પછી અયોધ્યા મૂકવી પડી હતી. કોણ મુકાવનારું હતું? આ સમાજ.
બીજાના પાપ પોતે ગ્રહણ કરે એને સંત કહે છે, એને પીર કહે છે. સાગર જેવડા એ દિલડા જેના, દરિયા જેવડા
દિલડા જેના,
એ કોઈ દીનો ચલકાય, એ હાસા એવા સંતો એમ ઓળખાય.
સાચા એવા સંતો એમ ઓળખાય.
સાગર જેવડા દિલડા જેના, સાગર જેવડા
દિલડા જેના કદીએ નો સલકા, સાચા એવા સાધુ એ ઓળખાય, સાચા એવા સંતો એમ ઓળખાય.
હરિરસ પીવે ને પાય બીજાને, હરિરસ પીવે ને પાય
બીજાને,
પોતે મનમાં અમીર એજી,
પોતે મન માયવી.
ઝેરના ઘૂંટડા પોતે પીવે ભાઈ, ઝેરના ઘૂંટડા
પોતે પીવે ભાઈ,
અમૃત બીજાને પાય, એ હાસા એવા સંતો એમ ઓળખાય.
સાચા એવા સંતો એમ ઓળખાય,
આય હાસા એવા સંતો એમ ઓળખાય, હાસા એવા
સંતો એમ ઓળખાય.
આને સંત કહે છે, આને પીર કહે છે. એક લાખ એંશી હજાર ફકીરોની હારે રામદેવજી મહારાજ આવી ચર્ચા કરે છે. ફકીર બાબા, તમે એમ કહો છો પીરાય, પીરાય કઈ કોઈના બાપની નથી, પીરાય તો ગમે ના પ્રગટ થાય.
તમારો ધર્મ અને અમારો ધર્મ કોઈ અલગ નથી. એક જ જગ્યાએથી આપણે બધા આવી છીએ ને એક જ જગ્યાએ પાછું આપણે બધાને જવાનું છે. કાં તો આ દેહને બાળશે ને કાં તો દાટશે, કોઈ ઘરે તો રાખશે નહીં. હે ભાઈ, કોઈએ ઘરે રાખ્યો આ દેહને? ગમે એટલા સંબંધો હોય, આપણે એની વગર ઝૂરી ઝૂરીને મરતા હોય, એની વાહે આપણે તનતોડ મહેનત કરતા હોય, એની વગર આપણે ખાતાય ન હોય, પણ ચેતના વહી જાય પછી ઘરે કોઈ રાખ્યા? બતાવો જી. હે, લઈ જાઓ, લઈ જાઓ, ઝટ લઈ જાઓ. સુરનર મુનિજન યહી સબ રીતિ, સ્વાર્થ લાગે કર હી સબ પ્રીતિ. હેતુ રે વગરના ન હોય હેત જગમાં, હેતુ રે વગરના. કવિ કાગ બાપુ લખે, જગતમાં કાંઈક હેત હોય તો જ મને ને તમને બધા પ્રેમ કરે. સ્વાર્થ પૂરો થયો એટલે જય સિયા રામ, કોઈ કોઈનું કોઈ છે નહીં. હાથ ફેરા ચાર ફેરા હારે ફર્યા હોય તોય ઈ મૂકી દે, એ એને ઘેરે રાખે. હા, કે અમારા ઘરવાળા હતા, કે અમારા ઘરવાળા હતી, કોઈએ કીધું? એ તો અત્યારના છોકરા દીકરીઓ પ્રેમમાં પાગલ થયા છે, તો એ હું પ્રેમ હાસા છે? હે ભાઈ, અને હું તો અત્યારની દીકરીઓને દીકરાને એમ કહું, ખોટા કાંઈ આવા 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 લફરામ પડતા જ નહીં, કારણ કે કોઈ અત્યારે હાસો પ્રેમ કરતો નથી. તમારો સ્વાર્થ હશે ને ત્યાં સુધી, સ્વાર્થ પૂરો થયો એટલે જય શ્રી કૃષ્ણ. હાસો પ્રેમ હોય તાપીને પડીને મારી હાટું થઈને લે એમ કહેજો. અત્યારની યુવાન દીકરીઓ, બેન દીકરી, ખાસ ધ્યાન રાખજો, બાપ ભોળપણમાં ભોળવાઈ જતા નહીં. તમારો બાપ ગણો, ભાઈ ગણો, ગુરુ ગણો, સાધુ ગણો, સંત ગણો, જે ગણો તે, હું તમને અહીંથી સત્ય બતાવું છું કે અત્યારે આ જગતમાં ક્યાંય હાસો પ્રેમ નથી. તમારા માતા પિતા તમને જ્યાં આપે ને ત્યાં જાજો, કારણ કે કાંઈક બન્યું હોય તો આપણે એને કહીએ કે, અને હાથે હાથે પરણી ગયા હોય ને પછી રોવે છે, પછી નથી ઘરના કે નથી ઘાટના.
સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, અને જો અસર ન હોય તો સમજના ઇસમે તેરી કઈક કસૂર હોગી. પ્રેમને જાણ્યો હોત તો તો જગત જોગી બની જાત, બાપ હલકીને હવ હેમાળે જાત, ભગવાએ પહેરીને ભૂદરા. પ્રેમના પ્રાગવડ નીચે કઈક પ્રીતાળુ પોઢી ગયા અને ઓલા રાંકા રોતા રહી ગયા ભૂંડા મોઢે ભૂદરા. પ્રેમ તત્વને જે જાણી જાય એ તો મહાપદને પામી જાય. બીજાના દુઃખને દૂર કરે. ધર્મ તો એક છે, સનાતન ધર્મ એક છે આપણો. સનાતન ધર્મમાંથી અનેક ડાળીઓ ફૂટી, કોઈ આ માર્ગે ગયા, કોઈ જ્ઞાન, કોઈ ભક્તિ, કોઈ કર્મ, કોઈ ઉપાસના, કોઈ સાધના, કોઈ યોગ. બાકી મૂળિયા તો સનાતન ધર્મ છે જ. કબીર સાહેબને પૂછ્યું કે તમે કોણ છો? તો કબીર કહે, નામે હિન્દુ, નામે મુસલમાન, નામે ઈસાઈ, નામે પારસી, કબીર કુત્તા રામ કા. કબીર સાહેબે કીધું, હું તો ભગવાન રામનો કૂતરો છું. મારી ડોકમાં મારા ગુરુએ સતનામની દોરી નાખી દીધી, મારો ગુરુ દોરે ન્યા જાઓ. કબીર કુત્તા રામ કા, નામે હિન્દુ નામે મુસલમાન. ખુદાનું નૂર તો બધામાં છે જ. નૂર એટલે તેજ થાય, નૂરે ઇલાહી કુરાનનો શબ્દ છે. નૂરે ઇલાહી એટલે બધાની માલપા એનું તેજ છે. અને આપણામાં ગીતાજીમાં અને ભાગવતમાં રામદેવ કથામાં કહે બધાની માલપા એ તેજ છે. જન સતવાદી આજ મારા ભાઈલા આરાધો. નૂરને ઓળખો, અને જે નૂરને ઓળખી જાય એ પીર થઈ શકે. કુંભારાણાને અને નીલમબાઈને ચર્ચા થાય છે. આ બધી ધર્મની વાત આવીને એટલે કહું, મૂળ માર્ગ ઉપર કુંભાને ચડાવી દીધા પછી માલપા થોડીક શંકા રહી ગઈ કુંભાને. દૂધ ભરવાનું વાસણ હોય ને એમાં સાસ કોઈ દી ન ભરાય, અને કદાચ સાસ ભરો તમે ગરમ પાણીથી એને ઉટકો ને વિસળો ને તોય માલપા દૂધ નાખો ને તોય દૂધ ફાટી જવાની શક્યતા ખરી. પછી આપણે એમ કહીએ કે એને એમે બહુ ઉટક્યું થયું, ઉટક્યું ભલે હોય પણ માલપા એની વાસ રહી જાય. એમ ઘણી વખત આપણે આ માર્ગે ચડ્યા હોય ને તો આપણા વાસણને ગુરુએ ઉટક્યું હોય ને તોય માલપા વાસ રહી જાય એટલે ફાટી જાય.
ભલે ને લીંબુના પાણીથી ને આંબલીના પાણીથી ઉટકી અને ખટાશ એની ત્યાં રહી જાય. કુંભારાણાને ઉટક્યો, ખૂબ ઉટક્યા, આમ આમ આંબલી લીંબુના પાણીથી નીલમબાઈએ એને ઉટકી ઉટકીને ઉજળો તો કર્યો, પણ તોય કુંભાને માલપા ખટાશ રહી ગઈ. સ્વયં ભગવાને દર્શન આપી દીધા. રામદેવજી મહારાજ પોતે આવી ગયા. ઉત્તર દિશાથી એક રમતો ચારણ આવ્યો રે, એ આ અને આવ્યો. મને આવ્યું કાંઈક આજ. હવે છેલ્લા દિહારો બહુ મજા આવે. હાસે ને બા સૈતા બા, બહુ બહુ મજા આવે છે. આવી કથા મેં ક્યાંય કરી જ નહીં. પૂછો, આ બધા શાળી શાળી કથાઓ કરી હારે બધા એમ કે બાપુ અહીંયા કેમ તમારે આ બધું શું નીકળે, અમારે હું વગાડવું એ કાંઈ ખબર નથી પડતી. તમારા બધાનો ભાવ ને પ્રેમ ને કેટલા બધા તમે ધ્યાન દઈને સાંભળો છો. અને એટલું બધું ધ્યાન દઈને તમે સાંભળતા હો, અને જો હું તો પેટમાં રાખું ને તો હું બાવો ન કહેવા, તો તો મારે પડીકા કાઢવા જ પડે. કારણ કે આમાં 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 એવા એવા રાજી થાય એવા જીવ બેઠા, અને ઈ ઈ શ્રોતાને રાજી રાખવા માટે વક્તાઓ ભીતરમાં પડ્યું હોય એ કાઢે, અંદર પડ્યું હોય એ કાઢે. એક બે જીવ આમાં આમાં મરક મરક હસતા હોય, ખબર પડી જાય કે ઓહો આ જીવને કેટલો આનંદ આવે છે. હા, અને પરમાત્મા ખુદ રામદેવજી મહારાજ ચારણના રૂપે આવ્યા હતા. નીલમની માંગણી કરી, નીલમને હોંપી દીધા. અને ત્યાર પછી આ બધું થઈ ગયા પછી એક દિવસ કુંભો અને નીલમ બે બેઠા છે, અને કુંભાએ હળવેક લઈને નીલમને પૂછ્યું, નીલમ એક વાત કહું? કહો. મારા મનમાં એક સંશય છે. એ ભાઈ ખુદ રામદેવજી મહારાજ આવી ગયો તોય હજી સંશયો મટ્યા નહીં. શું સંશય છે બતાવો. તું રાજાની દીકરી અને તારો ગુરુ રૂખી કેમ, તારો ગુરુ ભંગી કેમ? આ શંકા પડી. લ્યો, તું રાજાની દીકરી તારા ગુરુ હરિજન કેમ?
અને પછી જે નીલમ જવાબ આપે છે, આ ધર્મની વાત છે, આ આ આ મૂળ મહાધર્મની વાત અહીંયા પડી છે, આ નિજાર ધર્મની વાત અહીંયા પડી, આ બીજ ધર્મની વાત અહીંયા. પછી તમે એને જે કહો એને, પછી એને મોટો ધર્મ કહો, મહાધર્મ કહો, જૂનો ધર્મ કરો, બીજ ધર્મ કહો, આદિ જે તમારે જે કહેવું હોય, પણ એ વસ્તુ અહીંયા પડી છે.